હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, ધાણેટી ગામ એટલે પરંપરા સંસ્કૃતિને જાળવતું ગામ અને આશરો આહીરોનો એમ કહેવાય. અને અલગ ઘણી બધી વસ્તીઓ પણ મુખ્યત્વે આહિર સમાજ, ક્ષત્રિય સમાજ, અલગ અલગ જ્ઞાતિઓ જે છે અહીંયા ખૂબ જે છે ધર્મને સંસ્કૃતિને જાળવ્યું છે. ત્યારે ખાસ ગઢસીસાથી આપણા સૌના આદરણીય એવા ચંદુમા પધાર્યા છે. તો પાતાળેશ્વર મહાદેવનું આજે જ્યારે જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય એટલે માતાજીને તો ખૂબ ખુશી હોય, કારણ કે શિવ અને શક્તિ વગર આ પૃથ્વી જે છે અધૂરી છે. તો ખાસ કરીને માને કહેશું કે માં, આ સમગ્ર આયોજનને કઈ રીતે બિરદાવો છો, આયોજકોને કઈ રીતે પ્રોત્સાહિત કરો છો? માં, ખાસ આપ પધાર્યા છો ધાણેટીમાં અને પાતાળેશ્વર મહાદેવ નામ પણ બહુ સરસ છે અને આપ ખાસ પધાર્યા છો તો કેટલો રાજીપો છે માને?
જય અંબે, જય ભવાની, જય અંબે, જય ભવાની, સદા ભવાની સાંઈ નમો. સન્મુખ રહેજો ગણેશ, પંચદેવ સૌની રક્ષા કરો, અંબા બ્રહ્મા વિષ્ણુ મહેશ. પહેલા કોને સમરીએ, કોના લીજીએ નામ, માતા પિતા ગુરુ આપના, લીજીએ ત્રણે નાચ નામ. પરમ પૂજ્ય વંદનીય મા ભગવતી અંબામાં, પરમ પૂજ્ય વંદનીય પાતાળેશ્વર મહાદેવ, પરમ પૂજ્ય વંદનીય સર્વભૂદેવો ના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું, કોટી કોટી વંદન કરું છું. માની કૃપાથી પાતાળ પાતાળેશ્વર મહાદેવની દયા દયાથી અને એમના આશીર્વાદથી આજે આ ધાણેટી ગામ તો ધાણેટી ગામ છે, પણ મને આજે ગોકુળ લાગે છે.
વાહ
હું ગોકુળમાં આવી છું કે કૈલાસ માનસરોવર હમણાં જ જઈ આવી, હજી એક મહિનો થયો છે.
જી,
આજે તો મને એમ લાગે છે કે વળી ફરી પાછી હું કૈલાસ માનસરોવરમાં આવી છું.
વાહ
મને એવું અહીંયા બધું દ્રશ્ય દેખાય છે અને એટલું બધું મને આનંદ આવે છે કે એનું વર્ણન હું કરી શકતી નથી. જિલ્લા પંચાયતના પ્રમુખના જનકસિંહ બાપુ જનકસિંહ બાપુ પણ અહીંયા પધાર્યા છે. બીજા હોદ્દેદારો પણ અહીંયા ઘણા આવ્યા છે, સંતો પણ ઘણા પધારવાના છે. આ ધાણેટીના સર્વે આખા ગામ સમસ્ત લોકોએ એવું કાર્ય કર્યું છે કે આત્મા મહાત્મા અને પરમાત્મા હોદ્દેદારો બધાને બોલાવી અને આવું ભવ્ય કાર્ય કર્યું છે. મંદિર તો આપણે જોઈએ તો આપણે આપણે એમ થાય કે મંદિરમાં જ બેસી જઈએ, એવું ભવ્ય મંદિર બનાવ્યું છે કે ગામ સમસ્ત બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને ખૂબ ખૂબ અમારા અંતરના આશીર્વાદ છે કે આટલું ભવ્ય મોટું કાર્ય કર્યું છે.
વાહ જી,
હવે આ કાર્ય તો કર્યું, મંદિર બનાવ્યું, સંતો બોલાવ્યા, હોદ્દેદારો બોલાવ્યા, બધાને બોલાવ્યા, ગામ સમસ્ત બધાને બોલાવ્યા, મહેમાનોને બોલાવ્યા, બધું સરસ સારું લાગે છે. હવે મારી એક એવી ઈચ્છા છે કે ગામજનોને એક મારી વિનંતી છે, રિક્વેસ્ટ છે કે બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવે.
વાહ
મંદિરની શોભા કેવી રીતે વધારે સારી લાગે કે બધા લોકો રોજ દર્શન કરવા માટે જાય તો એ મંદિરની શોભા પણ થાય અને ભક્તોમાં ભક્તોનું પણ કલ્યાણ થાય. તમે અમને બોલાવો તમે અમને એક બાજુ બેસાડી દો, પછી અમારું કાંઈ તમે ન કરો તો અમને પણ કેવું લાગે? તો આ તો સાક્ષાત ભગવાન છે, તો એમના પાસે રોજ તમને જવું જ પડે.
વાહ
અને આપણા ગામમાં આવા ભગવાન પધારે પાતાળેશ્વર મહાદેવ, તો સાક્ષાત ભગવાન માં જ્યાં બિરાજતા હોય તો આપણે રોજ દર્શન કરવા માટે જવાની જરૂર છે. અને આવી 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 પ્રાણ પ્રતિષ્ઠાઓ થાય, આવા મહાન ભૂદેવો આવે, એમના પાસે એક એવો નિયમ પણ મંદિરમાં લેવાનો. રોજ અમે મંદિરમાં દર્શન કરવા આવીશું, અમે વડીલોની સેવા કરશું, ઘરમાં દીવા કરશું અને સત્સંગ કરશું. રોજ ગાય કૂતરા પક્ષીને આપશું, ગરીબોને આપશું, દુખિયાને આપશું, દર્દીઓને આપશું, વડીલોની સેવા કરશું અને હોસ્પિટલો બનાવશું. ભગવાનને આપણે આપી દો, કોલેજો બનાવશું, પાંજરા પર બનાવશું, ગરીબોના ઝૂંપડા બનાવશું. બધા ઘરમાં તો દીવા કરે, પણ ક્યારે ઘરથી બહાર દીવા કરો ને આવા કાર્ય કરો. જનસેવા એ પણ એક પ્રભુ સેવા છે, જનસેવા એ એક પ્રભુ સેવા છે. હું બગડસી સાથે આવું છું.
જી
દર મંગળવારે માની ભવ્ય આરતી થાય છે, ઘણા ભક્તો આવે છે. ત્યાં પણ ગાયો કૂતરા પક્ષીની ખૂબ અમ્મામાના અમ્મામાં અમ્મામાં સેવા કરે છે.
વાહ
અને હું માના ચરણોમાં માની મા પાસે રહું છું. જય અંબે, જય ભવાની, જય અંબે, જય પાતાળેશ્વર મહાદેવ, જય અંબે માં, જય અંબે, જય પાતાળેશ્વર મહાદેવ.
વાહ વાહ
ધાણેટીના ભક્તોને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવા કાર્ય કરતા રહો એવા અમારા અંતરના આશીર્વાદ છે.
વાહ.
જય અંબે, જય ભવાની.
માના આશીર્વાદ મળી ગયા એટલે હવે કઈ અધુરાશ ન હોય. શિવ અને શક્તિ. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા ખાસ કરીને આપણા સૌના લોકલાડીલા અને ડાઉન ટુ અર્થ, ખાસ કરીને જ્યારે ધાણેટી પહોંચ્યા છે તો એમને કેટલી ખુશી છે. અને મંદિરને જોઈએ એટલે આપણે એમ થાય છે કે સોમનાથની પ્રતિકૃતિ હોય એવું લાગે. તો ખૂબ અદ્ભુત મંદિર છે. જ્યારે આ બનતું હતું ત્યારે વાઘજીભાઈ સાથે મુલાકાત થયેલી, જ્યારે પથ્થરો આવ્યા ત્યારે આપણે કલ્પના નથી કે આટલું સરસ મંદિર બનશે. તો હવે મળીએ આપણે બાપુ. બાપુ, કેટલી ખુશી છે ખાસ કરીને આજે ધાણેટી આપ પધાર્યા?
આજરોજ ભુજ તાલુકાના ધાણેટે ધાણેટી ગામ મધ્યે પાતાળેશ્વર મહાદેવના જીર્ણોદ્ધારમાં ઉપસ્થિત રહેવાનું થયું.
જિજ્ઞેશ દાદાની હવે તારીખ લેવા જઈએ છીએ અને ખૂબ સેવા કરવાની છે.
સાથે ચંદુમા માતાજીની ઉપસ્થિતિમાં અહીં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું.
ફોન નંબર નહીં લેવા.
હું ખરેખર ધાણેટીના દાતાશ્રી મારી બાજુમાં બેઠા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે ધાણેટીના સૌ ગ્રામજનો ગ્રામજનોને પણ અભિનંદન આપું છું કે જેઓના સહયોગને સાથ સહકારથી આ ભવ્ય મંદિરનું નિર્માણ થયું. વિશેષ ખુશી એ છે કે આ મંદિરની અંદર જે પથ્થરનો ઉપયોગ કરવામાં આવશે એ આપણું કચ્છના પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એવું વાઘજીભાઈ દ્વારા અને દાતા દ્વારા કહેવાયું કે અહીંયાના વાતાવરણને અનુ અનુકૂળ જે પથ્થર છે એ પથ્થરથી જ આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
વાહ વાહ
સૌ દાતાને પણ અભિનંદન આપું છું અને આપ સૌને એ આપના માધ્યમથી કહેવા માગું છું. હું ઘણીવાર મારા પ્રવચન દ્વારા પણ કહેવો ઘણીવાર કહેતો હોઉં છું અત્યારે વર્તમાન સમયમાં, ટેકનોલોજીની સમયમાં, આધુનિક સમયની અંદર ઘણીવાર આપણે ફેસબુક કે વોટ્સએપ પર જોતા હોઈએ છીએ કે આ મંદિર અને આ કથાઓ એ ન કરે અને શિક્ષણ અને આરોગ્યમાં પૈસાનો ઉપયોગ કરવો જોઈએ.
જી,
આપના માધ્યમથી એવા વ્યક્તિને એ પણ હું કહેવા માગું છું, આજથી હજાર પંદરસો વર્ષ પહેલાં જો આપણા દાદા પૂર્વોએ પૂર્વજોએ આ બધી કથાઓ, મંદિરનો જીર્ણોદ્ધાર, અલગ અલગ આપણા જે પણ પ્રોગ્રામ, એ દિવાળી હોય, નવરાત્રિ હોય, ગણેશ ઉત્સવ હોય, જો આ ઉજવવાનું બંધ કરી દીધું હોત તો કદાચ અત્યારે નવી પેઢીને આપણાને એ પણ ખ્યાલ ન પડત કે સનાતન ધર્મ શું હતો, કૃષ્ણ ભગવાન, શંકર ભગવાન, માતાજી, દેવી દેવતા કોણ હતી, અત્યારે આપણે ભૂલી ગયા હોત.
વાહ વાહ, જી,
એટલે આપ આપના માધ્યમથી સૌને મારી વિનંતી છે, શિક્ષણ, આરોગ્ય બહુ જરૂરી છે, એ પણ જરૂરી છે, પણ સાથે સાથે આપણો સનાતન ધર્મ કાયમ માટે ટકી રહે એવા માતાજી અને સંતો મહંતોના આશીર્વાદથી આપણે હરમેશ આપણો સનાતન ધર્મ ટકી રહેવાના સૌ સાથે મળીને પ્રયત્ન કરી. ફરી ફરીથી હું આપ સૌ દાતાઓ અને ધાણેટી ગ્રામજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. જય પુરુષોત્તમ.
વાહ. તો મિત્રો, ખાસ કરીને આજે ચોવીસ તારીખથી સુમંગલ પ્રારંભ થયો છે અને મધુરણ સમાપન શબ્દ બહુ સરસ છે. આમ સંસ્કૃતની છાંટ આપણે આવે એટલે વિરામ કે સમાપન નહીં પણ મધુરણ સમાપન જે છે એ છવ્વીસ તારીખે છે. અને બહુ મહત્વના કાર્યક્રમ જે મંગળવારે સંતવાણી પચીસ તારીખ રાત્રે સાડા નવ વાગે દિગ્ગજ કલાકારો પણ જે છે આવવાના છે. અને વ્રજરાસ, જે આહિરોનો વ્રજરાસ તો જોવાની એમ કહેવાય છે ને કે વ્રજરાસ જોવા માટે શંકર ભગવાન માતાજી પોતે ગોપીનું સ્વરૂપ લઈને આવ્યા હતા. તો ખાસ કરીને વ્રજ વ્રજરાસ વિશે તમારા બે શબ્દો લેવા છે કે જ્યારે આહિરાણીઓ જે પરંપરાગત જે એના પહેરવેશમાં જ્યારે એ રાસ લેતા હોય ત્યારે એમ કહેવાય કે સામે સાક્ષાત શ્રી કૃષ્ણ જાણે હાજર હોય એવું લાગે અને ભગવાન શિવ પણ ગોપીનું સ્વરૂપ લઈને એ રાસ જોવા આવે. શું કહેશો માતાજી?
હમણાં જ મેં અહીંયા પ્રવચન કર્યું જ્યારે ભૂદેવો ત્યાં બેઠા હતા ત્યાં. આ વ્રજવાણી છે, વ્રજવાણીની આયર બહેનો છે.
જી,
આજુબાજુના ગામડામાં ઘણી જ બહેનો હતી. એમના માતા પિતાને કીધું કે માતા પિતા, અમને રાસ રમવા માટે જવું છે, તમે અમને રજા આપો. તો માતા પિતા બધા આયર ભાઈઓએ કે કે ભલે આજે દીકરીઓને રાસ રમવાની મન થાય છે તો ભલે બધી દીકરીઓ રાસ રમવા માટે જાય. તો બધા રાસ રમવા માટે જાય છે, જાય છે તો હાલ્યા જાય છે, હાલ્યા જાય છે. બધી બહેનો એકસો ચાલીસ બહેનો હાલી જાય છે, હાલી ગાઢ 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 જંગલમાં ગઈ. જંગલમાં ગયું તો ત્યાં ગરબા રમે છે. તો ગરબા રમે છે રમે છે ત્યારે એને એક વિચાર એવો આવે છે કે હા, ગરબા તો રમીએ છે, પણ એક ઢોલવાળો જો હોય ને તો આ ગરબા કેવા અમારા જામે અને કેવી ગરબાની રંગત જામે કે છે. હા, કે ભગવાન અહીં હાજર થવું પડે કે છે, એવા ગરબા અમારા જામે, આ ઢોલવાળો અમારી પાસે નથી. તો બહેનો બધી કલ્પાત કરે છે.
હા,
એટલી વારમાં તો શ્રી કૃષ્ણ ભગવાન ઢોલ લઈને આવે છે અને એ ઢોલ વગાડે છે અને એકસો ચાલીસ બહેનો ગરબા રમે છે.
વાહ વાહ,
આ વ્રજ ગામ છે, અહીંયા આપણે આપણે રવેચી માનું સ્થાન ને અહીંયા કને
હા જી, વ્રજવાણી,
વ્રજવાણી વ્રજવાણી ગામ કહેવાય ત્યાં ત્યાં આગળ આજ પણ આજ પણ ઢોલના અવાજ સંભળાય છે. મેં રીતસર નજરે આંખે જોયું ને નજરે સાંભળ્યું, બે ત્રણ વખત રહી પણ આવી છું અને આ ઢોલના અવાજ સંભળાય. બહેનો બધી ગરબે રમતી હતી ને ઢોલ કૃષ્ણ ભગવાન વગાડતા હતા. ગામના બધા લોકોને એમ થયું કે ત્રણ ત્રણ દિવસ ત્યાં બધી દીકરીઓ ગઈ, હજી આવી કેમ નહીં કે? તો બધા લોકો જોવા નીકળ્યા, દીકરીઓને ગોતવા માટે નીકળ્યા. તો ગોતતા ગોતતા ગાઢ જંગલમાં ઢોલનો અવાજ આવે છે. તો ઢોલનો અવાજ આવે છે ત્યાં કને એ લોકો જાય છે કે આજ કૃષ્ણ ભગવાન ઢોલ વગાડતા હતા. ત્યારે બધા ભાઈઓ ઓળખી ના શક્યા. એને તે આ ઢોલવાળાએ અમારી બધી દીકરીઓના મનને હરી લીધા છે અને આના લીધે જ ઢોલમાં બહેનો રંગ એ થઈ ગઈ છે કે પછી બધા ભાઈઓ ઢોલવાળા પાસે આગળ જાય છે, આગળ જાય છે તો કૃષ્ણ ભગવાન અંતર ધ્યાન થઈ જાય છે. તો બધી બહેનો ભગવાન બધી બહેનો જે રમતી હતી વ્રજ વ્રજવાણીમાં બધી બધી બહેનો ભગવાન મય થઈ ગઈ. પછી ભગવાન ઉપર જ નજર ને નજર રહી અને શ્રી કૃષ્ણ ભગવાન ત્યાં સાક્ષાત પધાર્યા હતા અને ગોપીઓ બધી રમી હતી. અને આ જ વ્રજવાણીમાં જાઓ તો ઢોલ તમને સંભળાવે છે, સંભળાય છે. એવો જ આજે આ આપણે અહીંયા ધાણેટી ગામમાં બહેનો ગરબા રમવાની છે અને શ્રી કૃષ્ણ ભગવાન હાજરી અહીંયા આપવાના છે. જય અંબે, જય ભવાની.
તો મિત્રો, હવે આયોજકોને મળશું, પણ આ બંને કાર્યક્રમ તો અદ્ભુત છે. સંતવાણી હોય એટલે માયાભાઈ આહિર છે, રાજભા ગઢવી મામા ભાણેજની જોડી તો હોય, અનિરુદ્ધભાઈ આહિર પોતાના જ અને મેક્સ આહિર જે છે આખું સંચાલન કરશે. સંતવાણી પચીસ તારીખે અને બુધવારે વ્રજવાસ. અને આ લાઈવ જે છે એ જીનામ સ્ટુડિયો જે છે એમાં સમગ્ર જે છે કાર્યક્રમ લાઈવ થશે અને શક્ય હશે તો મારું સમગ્ર ગુજરાતમાં પ્રસારણ છે મા ન્યૂઝનું, તેત્રીસ જિલ્લામાં પણ આપણે એ પ્રયત્ન કરશું કે ટીવીના માધ્યમથી તેત્રીસ જિલ્લામાં આ જે છે સમગ્ર બે દિવસનો કાર્યક્રમ ત્યાં પહોંચે.